હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજા છે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. વ્લોગિંગ સ્ટાર્ટ કરી નાખ્યું છે ભાઈ અત્યારે સવારમાં, અને આગળ એક જ વ્લોગ પૂરો કર્યો છે અને બસ જમવા બેસી ગયા છે. એ વ્લોગમાં બતાવ્યું હતું એન્ડમાં. અત્યારે જો જમવા બેસી ગયા છે, સાદો દૂધનો રોટલો છે ને ભાઈ આખી નાઇટ નોકરી ઉપર હતો અને સૂતો જ નથી એવું છે. તો બસ હાલો હવે આપણે જમી લઈએ અને પાછું 4 વાગે પીપાવ નોકરીએ જવાનું છે, એટલે અહીંથી 3 વાગે જ નીકળી જવાનું છે આપણે. તો સારું ફટાફટ આપણે નાસ્તો કરી લઈએ. વિડીયો અપલોડિંગ કરવાનો છે. વિડીયો અપલોડ કરવા બારણે જવું જોઈએ, કારણ કે અહીંયા બહુ એટલું બધું નેટવર્ક નથી આવતું. સારું ફટાફટ જમી લઈએ, જમી અને પછી આપણે નેટવર્કનું ગમે ક્યાંક કરીને અપલોડ વિડીયો કરવો જોઈએ તો એ કરી નાખી. તો ત્યાં સુધી મારા બ્લોગની અંદર બન્યા. તો મિત્રો વિડીયો અપલોડિંગ માટે જો અહીંયા રોડે ઠેઠ આવી ગયો હતો અને હવે અપલોડ થઈ ગયો છે, તો આપણે ઘર બાજુ નીકળીએ અને સૂઈ જઈએ, કારણ કે આખી રાતનો ઉજાગરો છે. સારું મળીએ ઘરે જઈને અને ત્યાં જઈને વાત કરીએ. તો મિત્રો 11:45 થઈ ગઈ છે ને અત્યારે વિડીયોનું કમ્પ્લીટ કામ થઈ ગયું છે, જો અપલોડ થઈ ગયો છે અને 12 વાગ્યાનું મેકી દીધું છે, જે ટાઈમિંગ છે એ. ને બસ થંબનેલ ને બધું બનાવીને અત્યારે વાગ્યા છે 10:45 થઈ, 10:45 થઈ છે. હવે અત્યારે હું પામ્યો છું, એટલે કાંઈ વધારે જ નથી કહેતો, પણ વિડીયો જોતા રહેજો અને તમારા મિત્રોને વિડીયો શેર કરજો, કારણ કે ભાઈ એક એટલી મહેનત કરવી, એક જો કે હું મહેનત જે કરું છું એ હું મારા માટે જ કરતો હોઉં છું, પણ તમારો પણ સપોર્ટની જરૂર છે અને તમે બધા જોવો છો એટલે તો મહેનત કરું છું. બાકી તો તમે કોઈ જોતા ન હોય તો તમારે કંઈ ઓલું હોય નહીં, એટલે તમે વિડીયો જોવો એ પણ ખૂબ ખૂબ તમારો દિલથી આભાર. ને સારું હવે હોઈ જાય, કારણ કે 3 વાગે પાછું અહીંથી નીકળવાનું છે નોકરી માટે. તો અત્યારે બધું કામ પતી ગયું છે, તો સારું હવે હોઈ જઈએ અને હોઈને પછી ડાયરેક્ટ મળીએ જાગીને. મિત્રો આજે તો 3:22 થઈ છે અને જાગી ગયા છે ને અહીંયા રોડે આવી ગયા છે. 3:22 થઈને આવી ગયા, કારણ કે 4 વાગે નોકરીએ પહોંચવાનું છે ને આવી ગયા છે. એ બસનું કાંઈ ઠેકાણું છે નહીં. બસ ટૂંક સમયની અંદર બસ આવતી જઈએ તો આપણે ફટાફટ પીપાવાની અંદર જઈ. મસ્ત મજાનો હોઈ લીધો હતો અને જાગી ગયો. વિડીયો અપલોડિંગ કરવામાં બહુ મોડું થઈ ગયું હતું ભાઈ, એમાં પાછું કોપીરાઇટ આવ્યું હતું. આપણે એક સોંગ હતું ને, તો પછી પાછું એ સોંગ કાઢવું પડ્યું, કોપીરાઇટ આવ્યું હતું, તો ઘણું બધું એવું કરવું પડ્યું હતું. પછી યાર હુવાનું કર્યું, 2થી 3 કલાક જ મારે હુવાનું થયું ભાઈ, એવું છે. અને બીજા નંબર અંદર હું તો ભાઈ જાગી ગયો તો ગાયે ઘા. સારું મળીએ પછી.
દાદાની મોજ હો ભાઈ. મિત્રો, 12:30 થઈ ગયા છે ને અત્યારે જો ઉતરી ગયા છે, બસ જાય છે ને. આ તો ભાઈ 12:30 થઈ ગયા, ત્યાં કાંઈ શૂટ લીધું નહોતું. સારું, હવે ઘરે પોગી, કારણ કે અહીં બધી આંખોમાં લાઇટ. તો મિત્રો, આવી ગયા છે અત્યારે ઘરે અને અહીંયા ભાઈ આંખોમાં એટલે ગેટડા આવતા આગળ ને બીજા નંબરની અંદર ફ્લેશ લાઇટ આંખોમાં આવતી હતી ને સરખું અહીંયા જોઈને હાલવું પડે, કારણ કે આમાં છે ને ભાઈ અમારે હાવજ પણ રહી છે. કારે હુમલો કર્યાનું કંઈ નક્કી ન કહેવાય, ગમે ત્યાં હોય તો. હું એને કરતાં સરખી બત્તી રાખીને જોઈને હાલીને તો સારું રહે એવું છે. ઘરે આવી ગયા ને ઘરે આવ્યા હતા તો તાળા મારેલા છે ઘરે. જુઓ, બધા ઘરે ગયેલા છે. ખોટી છે, ગેમ છે તો એમાં ગયેલા છે ગામમાં. ને હું તો અત્યારે કામેથી આવ્યો ભાઈ, મારે તે હું નથી ગયો ગેમમાં. તો કારણ છે કે ભાઈ નોકરી કરવી પડે, કારણ કે બધાય ઘરે રહી તો પહોંચ ન પડે. અને બીજા નંબરની અંદર વાત એવી છે ને ભાઈ કે હાવ છૂટક છૂટક લેણા અને એ રીતનું છે ને, તો મારે 70,000 રૂપિયા જેવું તો છૂટા લેણા છે અને બાકીના તો હપ્તા એમને એમ છે ને એ ચાલુ જ છે. 10,000 રૂપિયા ખાલી એક મહિને હપ્તાના જાય છે અને બાકીના 70,000 રૂપિયા છે ને એ છે ને એ મારે 70,000 રૂપિયા છૂટક લેણું છે. તો ભાઈ નોકરી કરવી પડે અને જે લેણામાંથી તો બારણે આવવું જોઈએ, કારણ કે આવો ઘરે અત્યારે મારે ઉપરથી જ હાલે છે. એવું છે કે પગારને આવે ને મારો એમાંથી જ તે થાય છે, બાકી મારા પપ્પાનો પગાર આવે છે પણ એ બધો હપ્તામાં ને એમાં જાય છે. તો અત્યારે ઘર ખર્ચ મારા પગારથી જ હાલે છે. તો ભાઈ થોડીક જિમ્મેદારી છે એટલે આપણે તો એટલું કરવું પડે ને બધે જવાના શોખ હોય આપણને, બધે જાય, પણ પરિસ્થિતિને લીધે આપણે ન જતા હોય. તો આ રીતની ક્યાંક પરિસ્થિતિ છે. ને હાશે તમને એક વાત જણાવતા ખૂબ આનંદ થાય મને. અને કાલે રાત્રે 9:30 વાગે ખજૂર ભાઈ આવવાના છે, આપણે નીતિનભાઈ જાની. નીતિન જાની અહીંયા અમારે પીપા પોર્ટનું જે છે ને ત્યાં જ બલાડ માતાના મંદિરની બાજુમાં જ છે, ત્યાં આવવાના છે. તો આપણે ત્યાં એને મળવા જાવું ને ત્યાં તો જવાનું જ છે ભાઈ, એ તો 100% ગેરંટી છે. કારણ કે ત્યાં તો ન મળવા જઈએ એવું બનશે નહીં. કારણ કે યાર ભાઈ, મારું સપનું એક આમ થોડુંક હતું કે ખજૂરભાઈને મળી. હવે જોઈ કઈ રીતનું છે આગળ આગળમાં, એક આ વ્લોગમાં નહીં આવે, બટ બીજા વ્લોગની અંદર તમને આવી જાય. તો એ રીતનું છે ભાઈ. અત્યારે 12:45 થઈ ગયો છે અને તો સવારે કેટલા વાગે જાગ્યાનું કંઈ નક્કી કંઈ છે નહીં. જો કે જાગવું તો જોઈએ, કારણ કે વિડીયો અપલોડિંગ ને એ બધું કરવું જોઈએ. જો કે એ બહુ લાગશે ને તો અત્યારે જ વિડીયો અપલોડ કરી નાખી તો હું મારે પછી ચિંતા નહીં. ને જો કે અત્યારે તો આગળ વિડીયો બ્લોગ બંધ કરવાનો હોય છે, તો એ રીતનું છે. ને સારું, આવો નવો સપોર્ટ કરતા રહ્યો. ને આજે કેટલી મિનિટનો વિડીયો છે કાંઈ ખબર છે નહીં, 2-3 મિનિટનો છે તો એ કરી લેજો ભાઈ. ને સારું, હવે આપણે અત્યારે વિડીયોનો એન્ડ કરી નાખીએ, કારણ કે અત્યારે એડિટિંગ બેડિટિંગ ને બધું કરી નાખીએ ને ભાઈ તો સારું રહે. તો આવો નવો સપોર્ટ કરતા રહ્યો ને આવા નવા વિડીયો જોતા રહ્યો, તમારા મિત્રોને વિડીયો શેર કરતા રહ્યો. ને તમારો ખૂબ દિલથી આભાર ભાઈ, તમે વિડીયો જોવો છો, કારણ કે મારી હાસી હિંમત તમે વિડીયો જોવો છો એ જ છે, બાકી મારી બીજું શું હિંમત હોય. તો સારું, હવે આપણે વિડીયો અત્યારે અહીંયા એન્ડ કરી નાખીએ. તો આશા છે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક બીજા વ્લોગમાં, તો હજી હર હર મહાદેવ, જય મા સોનલ. ચેનલની અંદર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબીને, જેથી કરીને તમને આવનારા વિડીયોમાં નોટિફિકેશન મળતું રહે. તો મળશું બીજા વ્લોગમાં, તો હજી જય મા સોનલ, હર હર મહાદેવ, બાય બાય.